વડોદરાના ગણેશ ઉત્સવમાં દરેક મંડળે પોતાના અનોખા ડેકોરેશનથી નગરજનોને મંત્રમુગ્ધ કર્યા છે. ખાસ કરીને તંબોડી પોળ યુવક મંડળે આ વર્ષે ઓપરેશન સિંદૂરથી ભવ્ય સફળતાને એક અલગ રીતે રજૂ કરી છે. તંબોડી પોળ યુવક મંડળે ઓપરેશન સિંદૂર બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં યોજાયેલી શૌર્ય યાત્રાને કેન્દ્રમાં રાખી અદ્ભુત ડેકોરેશન કર્યું છે. આ ડેકોરેશનમાં દેશભક્તિ, શૌર્ય અને સંસ્કૃતિનું અનોખું સંકલન જોવા મળે છે. હજારો લોકો માત્ર ગણેશજીના દર્શન જ નહીં, પરંતુ આ શૌર્ય યાત્રા જેવી ઝાંખીને નિહાળી ગૌરવ અનુભવી રહ્યા છે. વડોદરાના વિસ્તારમાં ડેકોરેશન ચર્ચાનું કેન્દ્ર બન્યું છે, જ્યાં શ્રદ્ધા અને શૌર્ય સાથે સૌ ભક્તિમય વાતાવરણમાં ઝૂમી રહ્યા છે. આ સાથે જ અહીં દેશના વીરો અને તેમના પરિવારોના સંદેશ પણ મૂકવામાં આવ્યા છે. અલબત્ત આ વખતે તંબોડી પોળ યુવક મંડળે સાબિત કર્યું કે ગણેશ ઉત્સવ માત્ર શ્રદ્ધાનો જ નહીં, પરંતુ દેશભક્તિનો પણ ઉત્સવ છે.
જય ગણેશ. તંબોડી પોળ યુવક મંડળ અમારા મંડળનું નામ છે. અમે દર વર્ષે અલગ અલગ થીમ બનાવીએ છીએ. ચાલુ વર્ષે અમે વડોદરામાં જે મોદીએ પાકિસ્તાનના યુદ્ધ પછી જે શૌર્ય યાત્રા કાઢી હતી તેનું આબેહૂબ દર્શન અમે દર્શાવ્યું છે. આ દર્શનમાં જે મોદીની ગાડી હતી કઈ રીતે એ બતાવ્યું છે, મોદીની આગળ મીડિયાની ગાડી છે એ પણ બતાવ્યું છે, એની પાસે બીજી એક્સ્ટ્રા ગાડીઓ જે હોય છે એ પણ બતાવી છે અને આબેહૂબ દર્શન બતાવ્યું છે. આ દર્શન એવું છે કે જેણે તે સમયે આ શૌર્ય યાત્રા ના જોઈએ એ આબેહૂબ નિહાળી શકે છે અહીંયા આવીને. એટલે દરેક ભક્તોને અમારે નમ્ર વિનંતી છે કે તમે આવીને અહીંના દર્શન નિહાળો. અને એ સિવાય અમે ભારતના જે સૈનિકોએ જે કામ કર્યું છે, એ લોકોના ફેમિલીએ જે એમને ફાળો આપ્યો છે, કઈ રીતે આપ્યો છે એના મેસેજ પણ અમે અહીંયા બતાવ્યા છે. અહીંયા એના સૈનિકના પિતા શું કહે છે, માતા શું કહે છે અને પુત્ર શું કહે છે એનું પણ અમે અહીંયા આગળ લેખ લખેલા છે, એ પણ તમે વાંચી શકો છો. આના પરથી આપણે શીખવું જોઈએ કે એ લોકો આપણા માટે, દેશ માટે આટલું કરે છે તો આપણે એમને કોઈ પણ રીતે સ્વદેશી વસ્તુ અપનાવીને આપણે દેશને મદદ કરવી જોઈએ. અહીંયા અમે સ્વદેશી વસ્તુ અપનાવવા માટેના પણ બેનર મારેલા છે, જેથી લોકો અહીંયા આગળ એક દેશ માટે એ પણ કામ કરી શકે છે. આનો અમારે કેવું હોય છે કે અમે જે કોઈ પણ અમે સબ્જેક્ટ નક્કી કરીએ તો એનો લગભગ અમે મહિના, 2 મહિના કે 3 મહિના પહેલાં જે કંઈ તાજી ઘટના બની હોય, દેશને લગતી હોય કે ગમે તે ઘટના હોય, એ વિચાર કરીને અમે લેટેસ્ટમાં તરત બનાવીએ છીએ. એવું નહીં હોતું કે અમે આવતા વર્ષે શું કરવાનું અત્યારથી વિચારી લઈએ. કોઈ તાજી ઘટના જે દેશ માટે બની હોય કે એવી કંઈ હોય એ ઘટનાને અનુરૂપ અમે બનાવીએ છીએ આ. અને અમે લગભગ આ બનાવતા અમને લગભગ 1.5થી 2 મહિના થયા છે અને આ બનાવવા માટે લગભગ મેન મારું કામ હોય છે. આ સિવાય મને બધા મંડળના સભ્યો સપોર્ટ કરે છે અને એ પ્રમાણે આખું અમારું તૈયારી થાય છે.